ચાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને, મારા યુટ્યુબ ફેમિલીને, મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીને અને મારા ફેસબુક ફેમિલીને, બધાને મારા જય શ્રી કૃષ્ણ. તમને એમ થતું હશે કે હમણાં હું કેમ બ્લોગ ન નાખતી, શોર્ટ વિડીયો કેમ ન નાખતી, તો ફ્રેન્ડ પ્રોબ્લેમ હતો કે મારા પપ્પા દેવ થઈ ગયા છે, એટલા માટે મેં હમણાં વીસ દિવસથી આ વિડીયો અપલોડ નહોતો કર્યો અને એના પણ અગાઉ મેં થોડુંક કામને હિસાબે મેં નહોતો અપલોડ કરી શક્યો. તો આજે ગુરુવાર છે અને સવારમાં જ વિડીયો બનાવી અને અત્યારે એક વાગે હું અપલોડ કરી દઈશ, તમને વિડીયો મળી જશે. અને હવે હું થોડી થોડી પ્રિપેર થઈ છું બોલવા માટે, કારણ કે બોલવાનું પણ ન ગમતું, જમવાનું પણ ન ગમતું. અમારા મમ્મીને બેતાલીસ વર્ષ પહેલાં થઈ ગયા, જ્યારે અમે નાના નાના હતા ત્યારથી જ, ત્યારથી લઈ અને અત્યાર સુધી અમને પપ્પાએ જ સંભાળ્યા છે, સંભાળી, ફોન કરે, ક્યારેય કોઈ દિવસ અમને એને મમ્મી નથી એવું મહેસૂસ નહોતું થવા દીધું. અત્યારે બોલતા બોલતા પણ એની યાદ આવે છે. અને તમને બધાને ખબર જ હશે કે જેને મમ્મી પપ્પા ન હોય ને કેટલું થાય, પણ અમારે એ પણ સારો પોઈન્ટ છે કે ભાઈ ભાભી ખૂબ સારા છે, ખૂબ સારા છે, બધા ફેમિલી સરસ છે. અને પપ્પા ગયા એનું દુઃખ તો છે જ, પણ એ ખૂબ સરસ રીતે ગયા છે ને એની પણ સાથે સાથે ખુશી છે કે અચાનક જ ચાર સાડા ચાર વાગે થોડું છાતીમાં દુઃખ થયું, પાંચ સાડા પાંચની અંદર એને હોસ્પિટલે લઈ જવામાં આવ્યા. ત્યાં પહોંચતા પહોંચતા જ ગાડીમાં જ એટેક આવી ગયો. એટલે એકદમ પોતાની જાતે જ નાયા ધોયા, કપડાં બદલાવ્યા, શેવિંગ કર્યું, એક માળ ઉતરીને પણ પાછા ગાડીમાં બેઠા અને મોટા ભાઈના ખોળામાં જઈને છેલ્લો શ્વાસ લીધો. એટલે કોઈ બીમારી નહીં, કોઈ દવાખાનું નહીં, કાંઈ જ નહીં, એમ જ ગયા. એટલે એ પણ એક ખુશી છે કે એને કોઈ જાતની તકલીફ નથી પડી અને એવી જ રીતે એ ભગવાનના ચરણમાં ગયા. તો બસ આજે હું આટલી જ વાત તમારી સાથે શેર કરું છું. જેટલો સપોર્ટ તમે મને કર્યો છે એટલો જ કરતા રહેજો. ધીમે ધીમે હું થોડી થોડું શેડ્યુલમાં આવતી જાઉં છું, પછી વિડીયો પણ અપલોડ કરશું, કારણ કે આપણી આ એક જાતની જોબ છે તો ચાલુ રાખવી જ પડશે. કોઈ પણ સંકટ આવે આપણી માથે તો આપણે હારી નથી જવાનું, હિંમત રાખવાની છે. અને હું જ બધા ભાંડેડામાં, ભાઈઓમાં, ભાભીમાં મોટી છું, એટલે હું જેવું કરું તો મારી પાછળના બધા ઢળી પડે એવું છે. એટલે હું જ એકદમ સ્ટ્રોંગ થઈ ગઈ છું અને ખૂબ સરસથી બધાને સંભાળું છું, ફોન કરું છું, મારી જે ફરજ છે બધા સાથે હું બજાવું છું. અને બસ હવે આપણે રેગ્યુલર વિડીયોમાં મળશું. બસ આજે હું તમને ખાલી આટલા જ મેસેજ કરવાનું આવી હતી તમને વિડીયો બનાવવા માટે. અને તમે લોકોએ પણ મને ખૂબ મેસેજ કર્યા છે કેમ નથી વિડીયો આવતો, બધું ખૂબ સરસ તમે પણ મારી સંભાળ લીધી છે. તો જય શ્રી કૃષ્ણ. બસ હવે એક બે દિવસમાં આપણે રેગ્યુલર થઈ જશું. જય શ્રી.